નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદમાં રક્તદાનનો પાવન યજ્ઞ, જન્મદિવસે સેવા કાર્યનું અનોખું ઉદાહરણ. એક હજાર આઠ કનીરામદાસ બાપુ અને ગોવાભાઈ દેસાઈના જન્મદિવસે રબારી સમાજ દ્વારા કેમ્પનું ભવ્ય આયોજન કરાયું. થરાદમાં રવિવારે એક અનોખું દર્શન જોવામાં આવ્યું, જ્યાં રબારી સમાજના યુવાનોની સેવાની લાગણી જીવંત બની. પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી કનીરામદાસજી બાપુ વડવાળા ધામ તથા સમાજના વરિષ્ઠ અગ્રણી ગોવાભાઈ દેસાઈના જન્મદિવસ નિમિત્તે રબારી સમાજ શૈક્ષણિક સંકુલ થરાદ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનોએ સ્વેચ્છાથી ભાગ લીધો અને રક્તદાન એ જીવનદાનના સંદેશને અનુસરી જીવન બચાવવાનો સંકલ્પ લીધો. આ પ્રસંગે ધાત્રી ગાયનેક હોસ્પિટલ થરાદની ડૉક્ટર શિખાબેન દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરીને સમાજમાં સેવા ભાવના માટે ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમાજના આગેવાનો પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા અને ઉમંગભેર યુવાધનનું માર્ગદર્શન કર્યું. કેમ્પ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું હતું અને દરેક રક્તદાતાને પ્રમાણપત્ર આપી કદર કરવામાં આવી. જન્મદિવસને માત્ર ઉજવણી નહીં, સેવા સમર્પણમાં યજ્ઞમાં રૂપાંતર કરતો આ કાર્યક્રમ લોકમાનસને સ્પર્શી ગયો હતો. પત્રકાર હમીરભાઈ રાજપૂત.